જય માતાજી. જય જાતપરના ટીંબાવાળીમાં સાઉન્ડ આવો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજા મજામાં થશો. તો ફરી વાર એક મારા ન્યૂ બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હા મિત્રો, તમે ટાઇટલ તો જોયું છે ક્યાં જવાનું છે આજ ખાસ કરીને. તો ચાલો ને વચ વચમાં એક ભાઈબંધ છે ને લઈ જવાના છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ગામમાં ગામમાં આપણે પૂઈને ઘરે પૂગી જશે ને હવે અહીંથી એક રાજુ પટેલને લેવાના છે. આપણે બહાર આવ્યા ને ત્યાં તો તુષારભાઈને કેટલા બધા બેઠા તો ને આપણે આ નવી ઘોડીનું ઓપનિંગ કરવાનું છે. તુષારભાઈ દેખાડો ઘોડી. તો ભાઈ આ નવી ઘોડીનું આપણે ફાઇનલી ઓપનિંગ કરવાનું છે આજ ને જવાનું છે જાતપર. ને અમારા તુષારભાઈ તમને દેખાડા નવી ઘોડી લેવા છે. તો આ ભાઈ છે ને ભાઈ અમારા સબસ્ક્રાઈબર છે, એ પાછા ખાસ અમને કહેતા અમને લેવો જ જોઈએ, ને અમે તમને ટીપ છીએ મારે લેવા પડશે પહેલા. હા એમ અમારે તને ડાયરો કરી મારા માણસ છે ભાઈ, અમારે મારે ખાસ લેવા પડશે પૈસા. રાજુ દસ ખોટા લઈ લેજો, આ ભાઈ ઉડાડવા હાટું ડાયરા ઉડાડવા પડશે આપણે. એટલે આપણે પહોંચી ગયા છીએ બારિયા જાતપરના ટીંબે, એટલે કે ભાઈ જાતપરનો ટીંબો કહેવામાં આવે છે ને બારિયા પરિવારનું મંદિર ભાઈ જાતપરની અંદર આવેલું છે. ત્યાં આપણે હાલ પહોંચી ગયા છીએ ને ચાલો આપણે જઈ મંદિરના દર્શન. બારિયા પરિવારના જાતપરનો ટીંબો. તો મિત્ર ફાઇનલી અહીં લખેલું જ છે કે બારિયા જાતપરનો ટીંબો અને સાથે મા એમ પણ સરસ મજાનું લખેલું છે ને આ બાજુ છે મંદિર. તો મિત્ર ફાઇનલી આપણે આ જો મંદિરનો આગળ તમને દેખાડશું, કેમ કે અંદર શૂટિંગની સખત મનાઈ છે એટલે તમને દૂરથી દેખાડશું મંદિરનો નજારો કેવી રીતનો સરસ મજાનો છે. મંદિરને હું દર્શન કર્યા કે તમને આનંદ જ આવ્યો છે એટલો બધો કે મંદિરના દર્શન જોયું છે કેવું સરસ મજાનું મંદિર છે માતાજીનું. અને ભાઈ સાવણમાનું મંદિર છે ને અહીંયા જેની માનતા માનતા હોય ને મિત્ર તો અહીંયા ધજા ચડાવવા આવે છે. ને સાઈડમાં એક બીજું પણ સરસ મજાનું મંદિર છે, તો સાલા પણ એના પણ દર્શન કરી આવ્યા. મિત્ર સાઈડમાં એક સરસ મજાનું મંદિર છે ભગવાનનું, એ છે સવનમાનું છે, ખોડિયારમાનું છે. પછી જ્યારે તમે જાતપરની અંદર આવો તો આની અંદર નાના નાના સો પક્ષીઓ, નાના નાના બધા કૂતરાઓ પણ છે, તો સરસ મજાના છે. તો જ્યારે પણ આવો તો ત્યાં હાટું બિસ્કીટ લેતા આવજો ભાઈઓ, કેમ કે તેને જમવા તો આ જેવા માણસો આવે એ પ્રમાણે તેને જમવાનું મળે છે ખાસ કરીને. અને ખાસ બીજું કે અહીંયા ચા પાણીની પણ સુવિધા છે ને વનભોજનનું પણ સુવિધા ભાઈ મિત્ર છે આમાં. તો ગમે ત્યારે આવો તો યાદ રાખજો, કેમ કે અહીંયા આવો એટલે ઓર્ડર આપવો પડે છે આપણે ને ચા પાણીનું હાવ તૈયાર તો ગમે એના નથી હોતું હોટલમાં કે ધામમાં પણ એ પ્રમાણનું જ હોય છે મિત્ર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને મજા આવશે અને આનંદ આવશે. કેમ કે ભાઈ આ જાતપરનો ટીંબો કહેવામાં આવે છે ને ત્યાંની જગ્યા એટલી બધી ફક્ત છે ને એ તો એટલે બધું કામકાજ શરૂ છે હાલમાં.
આપણે એને તો
ચાની પ્રસાદી ફાઇનલી લીધી છે ને પ્રસાદી પણ જોરદાર મને મળે છે. ને ભાઈ તમને ખબર છે કે અહીંયા અન્ય વજન્ય વર્જન પણ તમને મળી રહેશે. તો ગમે ત્યારે તમે રાતના બાર વાગે કે દિવસે બાર વાગે ગમે ત્યારે આવો ભાઈ, અહીંયા હરિહરનો હાથ ગમે ત્યારે પણ પડે છે. તો મિત્ર આવજો જરૂરથી, કેમ કે જ્યારે ગમે ત્યારે તમે કોટડા આવો એટલે જાતપરનો ટીંબો તો ખાસ ભૂલતા જ નહીં હો. આપણે નીચા કોટડાથી બાયપાસથી અવાય છે મિત્રો. તો એડ્રેસ તમને નાખી દઈશું. એક નવું સરસ મજાનો શેડ બની રહ્યો છે અને આ શેડની અંદર પચાસથી સો એટલે કે બસો જેટલા જમી શકે એવી રીતનો સરસ મજાનો શેડ બનાવ્યો છે ભોજનાલયનો. ને ઓલી બાજુ એક પણ સરસ મજાનો શેડ બનાવ્યો છે ને જગ્યા એટલી શાંત વાતાવરણ છે ને તો તમને આનંદ જ આવ્યા કરે કે શાંત વાતાવરણ, કેમ કે આપણે કહેવાય કે અભ્યાસ નિશાળ હોય ને શાંત વાતાવરણ, એવી રીતે આ રીતે આમાં શાંત વાતાવરણ હાવ અને સુંદરતા એટલી અને તેનો બગીચો એનું કહેવાય ને કુદરતી વાતાવરણ સરસ મજાનું ભાઈ હોય છે. તો બંધારા મેથાળા બંધારાની પાસે જાતપરનો ટીંબો કહેવામાં આવે. ગણપત દાદાનું ભાઈ આ બાજુ મંદિર છે ને હંમેશા હનુમાન દાદાનું. તો આવી રીતનું સરસ મજાનું બગીચાની અંદર બે મંદિર પણ છે. તો બસ એટલું જ ત્યાંની સુંદરતા જોઈને મને આનંદ જ આવ્યો છે. શાંત વાતાવરણ, તમને આમ બેસો શાંતિથી એટલે તમને પક્ષીઓનો કલરવ અવાજ, પક્ષીઓ શું કહેવા માગે છે એ પણ તમને શાંત વાતાવરણમાં સંભળાય છે ભાઈ. કે કહેવાય ને ભાઈ શાંત વાતાવરણમાં કુદરતી વાતાવરણમાં કહેવામાં આવે છે. મિત્ર તમે જોયું છે બારિયા પરિવારનો જાતપરનો ટીંબો એટલે બારિયા પરિવાર સમજથી આ જાતપરનો ટીંબો ભાઈ સ્વયંસેવકથી એટલે બારિયા પરિવાર ટોટલિંગ અહીંયા તેમના વતી આ જે બગીચો તમે જોઈ શકો છો પાછળ બધોય તેના વતી ભાઈ બન્યો છે. અને મંદિરે એક પૂજારી પણ છે તે પણ ચોવીસ કલાક હોય છે. અને ઓલા પણ એક બાપુ પણ તમને કીધું ભાઈ ઓલા બીજે એક છે ચા પાણીના ચોવીસ કલાકનો ભોજનાલય પણ અહીંયા શરૂ હોય છે. અને આટલો બધો આનંદ જ આવે છે ને મને તો આનંદ આવ્યો. તમે પણ આવજો. એડ્રેસ છે નિશાકોડાથી બાયપાસ જાતપરનો ટીંબો. તો મજા આવશે, શાંત વાતાવરણનો આ આનંદ માણો, કુદરતી વાતાવરણનો આનંદમાં તમે જ્યારે તે પણ નિશાકોડાથી જાતપરના ટીંબે આવો તો સરસ મજાનું વચમાં સરોવર પણ સરોવર પણ આવે છે. ને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર ને ખાસ સબસ્ક્રાઈબર કરતા જો. જય માતાજી, જય દ્વારકાધીશ.